રાજકોટનું જેતપુર, જ્યાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. શહેરના તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ફૂલવાડી, મોટા ચોક, સરદાર ચોક, ટાકુડીપરા, વડલી ચોક, ચાંદની ચોક, નવાગઢ સહિત વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ છે. વરસાદના કારણે રસ્તાઓ ઉપર પાણી વહેતા થયા છે. ખેડૂતો ખુશ છે. વાવણી લાયક વરસાદ છે. ખેતી પાકને ફાયદો કરે તેવો વરસાદ સતત વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. રાજકોટના અલગ અલગ તાલુકાઓમાં પણ વરસાદ છે. ધોરાજી, જેતપુર સહિત વિસ્તારોમાં વરસાદનું જોર વધુ છે. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તીનબત્તી ચોક, બસ સ્ટેશન વિસ્તારમાં વરસાદ વરસ્યો. મોટા ચોક, સરદાર ચોકમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને થોડી ઘણી મુશ્કેલી પડી, પણ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, જેથી બફારા અને ઉકળાટથી લોકોને રાહત મળી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતની પણ આગાહી છે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ વરસશે.